તો નમસ્તે ગુજરાતી મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે આપણે ઘરે બેઠા આપણું આધાર કાર્ડ અપડેટ કઈ રીતે કરી શકીએ. તો હું આવી જાઉં છું આપણા ક્રોમ બ્રાઉઝરમાં. અહીંયા હું ટાઈપ કરું છું આધાર અપડેટ ઓનલાઈન. આટલું આપણે ટાઈપ કરીને સર્ચ કરી દેવાનું છે. સર્ચ કરશું એટલે જે પહેલી વેબસાઇટ આવે છે, પહેલી લિંક આવે છે, એના ઉપર ક્લિક કરશું એટલે આપણે આધાર કાર્ડની મેઇન વેબસાઇટમાં આવી જશું, એટલે કે એના હોમ પેજમાં આવી જશું. અહીંયા તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. અહીંયા આપણે ડોક્યુમેન્ટ અપડેટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ડોક્યુમેન્ટ અપડેટ ઉપર ક્લિક કરશો એટલે એક બીજું હોમ પેજ ખુલશે. એમાં લખેલું હશે કે welcome to my Aadhaar. આ વેબસાઇટના હોમ પેજમાં જો ફિંગરપ્રિન્ટ જોવા મળે છે, ત્યાર પછી લોગિન આપેલું છે, નીચે ઘણી બધી ભાષાઓ આપેલી છે અને એની નીચે આપણે સ્ક્રોલ કરશું એટલે ડોક્યુમેન્ટ અપડેટના એક ઓપ્શન આપેલા છે, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ડોક્યુમેન્ટ અપડેટ ઉપર ક્લિક કરશું એટલે એક નવું પેજ ખુલશે. એમાં ચૌદ છ પચીસ એટલે કે બે હજાર પચીસ એ છેલ્લી તારીખ છે આધાર કાર્ડ અપડેટ ફ્રીમાં કરવા માટેની. ત્યારબાદ વેબસાઇટમાં નીચે હું અહીંયા સ્ક્રોલ કરીશ અને ત્યાર પછી આ ક્લિક ટુ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક ટુ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે એક નવું પેજ ખુલશે. એમાં આપણે આધાર કાર્ડના નંબર આપણા નાખવાના રહેશે. તો ચાલો મિત્રો, હું ફટાફટ આપણા આધાર કાર્ડના નંબર નાખી દઉં છું અને ત્યાર પછી આધાર કાર્ડના નંબર જો તમારા કમ્પ્લીટ નખાઈ જાય ત્યાર પછી નીચે એક જે બોક્સ છે એમાં કેપ્ચા કોડ નાખવાનો રહેશે. કેપ્ચા કોડ નાખીને એક ઓટીપી લોગિન કરવાનો રહેશે. એ જે તમારા મોબાઈલમાં આવશે એ અહીંયા નાખીને ફરી એકવાર લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારા આધાર કાર્ડની બધી જ ડિટેલ અહીંયા આવી જશે. અહીંયા જે ઓપ્શન આપેલું છે ત્યાં ટીક કરવાનું રહેશે અને ત્યારબાદ પછી ફરીથી નેક્સ્ટ કરવાનું રહેશે. એટલે તમારે ડોક્યુમેન્ટ કોઈ પણ એક અપલોડ કરવાનું રહેશે. ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ છે, કોઈ પણ તમે એક ડોક્યુમેન્ટ અપલોડ કરીને તમારું આધાર કાર્ડ અપડેટ કરી શકો છો. વિડીયો ન સમજાયો હોય મિત્રો તો ફરીથી જુઓ અને પોતાનું આધાર કાર્ડ જાતે જ અપડેટ કરી લ્યો. વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરી દો અને જો આપ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આપણે આવી જ રીતે ખેતીને લગતી યોજનાઓ, બેન્કિંગને લગતી યોજનાઓ તેમજ ખેડૂત મિત્રોને લગતી યોજનાઓ તેમજ સરકારશ્રીની વિવિધ પ્રકારની યોજનાઓના વિડીયો બનાવતા રહેતા.